હું અહીંયા આવીને બેઠો છું, કારણ કે આ બાપાનો પાવર એવો છે. હા, मैंने मेरे दिल से मेरे दिल ने मुझको रोका, यार यारा ये क्या बात जाता रोका। अरे हमने भी ये कब जाना, कब चोट जिगर में खाई। ओए राजू, ओए राजू, प्यार ना करियो करियो, दिल टूट जाता है। अरे भिक्षा निकली नंदरानी कंचन ताल डरायो, लो भिक्षा जोगी आसन जाओ, बालक मेरो डरायो। अरे ना चाहिए तेरी दौलत दुनिया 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 दुनिया। वागे भड़ाका तारी भजना, वागे भड़ाका तारी रे। ओ मारा विदना तार बीजना धणी समरू तार बीजना रे। आ आ धणी समरू नकलने जा धारी रे, भजनना वागे भड़ाका तारी रे। ओ अरे ना चाहिए तेरी दौलत दुनिया और ये कंचन माया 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 माया। अरे सीताराम के दर्श करा दे, मैं दर्शन को आया। रमता जोगिड़ा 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 जोगिड़ा, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम। भोलेनाथ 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 भोलेनाथ। मेरे यार को बना दे, ये चार सजा दे। અને બાપા સીતારામનું સાનિધ્ય હોય, પણ ભોળિયાનાથને એટલે યાદ કરીએ, કારણ કે ભોળા જેવો ભોળો નહીં કોઈ સાહેબ. જય શક્તિ તેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરૂના ડમ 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 ડમ.
હે શક્તિ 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 શક્તિ. હા બાપુ, આ આ વિષ્ણુભાઈ, આ આ રમેશભાઈ, હે શક્તિ કેરો સાથ, પછી આપણે જવાનું છે. હે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ વહે, રાત ડમરૂ ના ડમ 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 ડમ. હે શક્તિ કેરો સાથ, જટા પર ગંગ વહે, રાત રાત ડમરૂ ના ડમ ડમ, શંખના નાદ કરે. હવે તમે બોલો, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો. જે ના બોલે એને પાડોશીના સોગંદ છે. ભોળાને તમે ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજો જીવ દિન રાત. હા રમેશભાઈ, હા રમેશભાઈ, વાહ, સાઉન્ડ એક નંબર.
જય હો. અહીંયા ગામ નરસિંહપુરા, જય માતા, ગામ નરસિંહપુરા નરેન્દ્રસિંહ રમણભાઈ કાપડની રેડીમેડ દુકાન વડુવાળા તરફથી પાંચસો ને એક રૂપિયો અહીંયા બાપાના ખોળે દીધો છે. મારો બજરંગદાસ બાવલિયો જેને દીધું એના ખજાને ખોટ નો પડવા દે, એની વાડી લીલી રાખે એવી બજરંગદાસ બાપાને શરણે અરજી. હા મારા કમલેશ બાપુ, હા જાય જાય જાય.
કાર્તિક ગણેશ શિવનામા, કાર્તિક ગણેશ શિવનામા, અર્ધાંગીની નાર દશાનન જપે શિવના જાપ, દેવ પણ કરે શિવને જપો જીવ દિન રાત, શિવને જપો જીવ દિન રાત. આ મામા ભોળાને તમે ભજો દિન રાત, એ ભોળાને તમે ભજો ભજો.
અને બાપા સીતારામને યાદ કરી મારે મારી વાણીને વિરામ આપવો છે, કારણ કે અહીંયા એટલા બધા કલાકાર, અને હું તો કાયમ ગાઉં છું, પણ આ બધા કલાકારોને સાંભળવા એક લાવો છે, કારણ કે બધાય કલાકારો અહીંયા બાપાના ત્યાં સેવામાં આવ્યા છે, એટલે બધાયને લાવો આપવો પડે. વિક્રમસિંહ ચૌહાણને તો આજ કાંઈ લેવા દેવા નથી, વગર નોંધરે આવ્યા છે સાહેબ. આને ઓરિજિનલ હીરો કહેવાય. જોરદાર તાલી પાડો. હા, એમનું મને એક ગીત બહુ ગમે છે, મને આનું ગીત ગમે. કયું ખબર? એ કારી છે કે ગોરી છે નવી ભાભી જોઈ. વિક્રમભાઈ ચૌહાણ માટે જોરદાર તાલી પાડો. અને એ કાળી છે કે ગોરી છે નવી ભાભી મારે જોવી છે, એટલે એની માટે મેં જવાબ આપ્યો કે ભાભી કયો મેકઅપ કરો છો, રૂપાળા લાગો છો. હા, પણ અહીંયા બાપુના સાનિધ્યમાં હોય એટલે આપણે રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી. આ કમલેશ ભાઈ, એ રામ રોટી સીતારામ, રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી. હા, એ હરી હરણી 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 હરી હરણી હાથની જામોટી બાવલિયાની રામ રોટી. આ મારા ગોરવાના બાપા સીતારામ, બાપા સીતારામ. રામ રોટી રામ રોટી રામ રોટી બગદાણામાં રામ રોટી. હા હા. એ નરસિંહપુરાનું ગામડું, નરસિંહપુરા આ નરસિંહપુરા રૂડું ગામડું, અને જ્યાં બેઠો જોગીડાનો અવતાર, રામ નામની જેને લગની લાગી, અને આયો એક રૂપિયાનો લઈને ભંડાર. સમો લગનની લગની લાગી બાવલિયાની રામ રોટી.
લગની લાગી બાવલિયાની લંગોટી. રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની બલિયાની. ભાઈ, સાઉન્ડ માટે જોરદાર તાળી પાડો. કલાકારના જીવનમાં બે વસ્તુ હારી હોવી જોઈએ. એક, પ્રોગ્રામમાં જઈએ તો ગીતાબેન માઇક, અને ઘરે જઈએ તો વાઈફ. કારણ કે આખી દુનિયામાં તમે જગતના મેણા ખાઈને આવ્યા. આ જે દીકરીનું કન્યાદાન, આ જે લગ્ન થાય છે ને એમને એમ નથી થતા. માણસ આખી દુનિયાથી થાકી ગયો હોય અને ઘરે જાય ને એના પત્નીને, એની પત્ની આમ બાયણું ઉઘાડી ઊભી હોય, આજ મારો ભરથાર આવ્યો, મારો ભગવાન આવ્યો, અને એક પાણીનો ગ્લાસ આપી દે ને હાથમાં કે મારો રામ આવ્યો, મારો ભોળિયો આવ્યો, મારો ભગવાન આવ્યો, એટલે માણસના બધા થાક ઉતરી જાય છે. દુનિયામાં એક જ જગ્યા એવી કે જે માણસ પોતાના દુઃખની વાત કરી શકે, એ પોતાનું પોતાનું અંગ શિવ પાર્વતીનું અડધું અંગ સાહેબ. એટલે એવા નવ દંપતીના આશીર્વાદ. અહીંયા બધા સંતો સાધુ આવ્યા છે, અહીંયા બધી બહેનો આવ્યા છે, કલાકાર. ખાલી મારે એક મારી ટીમલી ગાવી છે, વિક્રમભાઈને સાંભળવા છે, ગીતાબેનને સાંભળવા, રાજુભાઈને સાંભળવા છે, મારે પ્રિયાબેનને સાંભળવા છે, જોડે મારી બેન જ્યોતિબેન એમને સાંભળવા છે, અહીંયા બેન ચંદ્રિકાબેન એ આશીર્વાદ આપવા આવ્યા પણ બેઠા છે બાપ. અમારે મહેશભાઈ શ્રીમાળી આવ્યા છે, મારા બનેવી થાય, એમની માટે પણ જોરદાર તાળી પાડો. આમ મારા હગા બનેવી તો એકેય નથી છે, મારા એક હગા બનેવી છે, પણ માનેલા મારા સવા સો બનેવી છે, એમાંથી એક બનેવી મારો અડીખમ એવો છે સાહેબ, અડધી રાતે કમલેશ બારોટ ફોન કરે એટલે આવી જાય. મહેશભાઈ માટે જોરદાર તાળી પાડો. મારા સગા બનેવી એક છે, પણ બાપુ આ બારોટ હાચા દિલની વાત કરે, જ્યાં જ્યાં ગામડામાં પ્રોગ્રામ કર્યા છે દરેક ગામડામાં એક એક બેન બનાવે છે. અહીંયા મારી ગીતાબેન પણ બેઠી છે, આ સાક્ષી પૂરું. અને દરેક જગ્યાએ મારી બહેનો છે, દરેક જગ્યાએ મારા બનેવી છે, કારણ કે મને બનેવી બહુ વાલા. બાપુ બનેવી બહુ હાચવા પડે, ને તો મોઢા ચડાવે. આ આ મારા રાજુ બનેવી જંબુસરમાં. એટલે મારા સવાસો બનેવી છે, મારા બધા બનેવી માટે જોરદાર તાળી પાડો. અને આજે અહીંયાથી બે ત્રણ બનેવી.